વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, રાજયોગ, પુનર્જન્મ, ટાઈમ મશીન, ગ્રહોનો પ્રભાવ, ત્યાં સુધી કે અમરત્વ એ કેવળ ભારતીય લોકોની ઉત્કંઠા નથી. આજના દેશ વિદેશના વૈજ્ઞાનિકો તેની શોધ તત્પરતાથી કરી રહ્યા છે. ત્યાં સુધી કે ઘણા દેશોના વૈજ્ઞાનિક તો સૂર્ય જેવા ગ્રહોના વિકલ્પની પણ શોધ કરી રહ્યા છે. પરંતુ સાચી વાત તો એ છે કે આ બ્રહ્માંડનું રહસ્ય અલૌકિક છે અને આ બ્રહ્માંડમાં સપ્ત જ્યોતિ રહેલી છે, સપ્ત જ્યોતિથી દીપ્ત છે અને આ બ્રહ્માંડ સપ્ત જ્યોતિથી દીપ્ત છે. એટલે કે આ બ્રહ્માંડના સાત પ્રકારના પ્રકાશ, એટલે કે આ બ્રહ્માંડમાં સાત પ્રકારના પ્રકાશ દેદીપ્યમાન છે અને તેની વિદ્યુત તરંગો આજે પણ દરેક વૃક્ષ, વનસ્પતિ, પશુથી લઈને મનુષ્યને પ્રભાવિત કરતી રહે છે. એટલે કે મિત્રો, ઈશ્વરની લીલા અપરંપાર છે. કન્યા રાશિવાળાઓ, શું સપ્ટેમ્બર મહિનામાં સ્વાસ્થ્ય, શિક્ષા, નોકરી અને વ્યવસાયમાં નવી સંભાવનાઓ બનશે કે પછી સપ્ટેમ્બરનો મહિનો સંઘર્ષ અને કષ્ટભર્યો રહેશે? આ મહિનો પ્રેમ, દાંપત્ય જીવન અને સંતાનના સુખોથી પરિપૂર્ણ હશે? શું તમે સાક્ષી બનશો કર્જ મુક્તિ અને આર્થિક સ્થિતિના? શું કહે છે તમારા ગ્રહ, નક્ષત્ર અને સિતારાઓ? પદ અને સ્થાનનો લાભ દેનાર સ્વયં ગુરુગ્રહ તમારા ભાગ્યભાવમાં સ્થિત રહેશે, તો નોકરીના દાતા સૂર્યગ્રહ તમારા લગ્ન ભાવમાં ઉપસ્થિત રહેશે, જેમના લીધે ભોગ, વિલાસ, સુખ અને પ્રેમ પ્રાપ્ત થાય છે. તે શુક્રગ્રહ તમારી કુંડળીના ધનભાવમાં ઉપસ્થિત રહેશે, તો મંગળ આખો મહિનો તમારા કર્મભાવને પ્રભાવિત કરતા રહેશે અને આ જ ગ્રહોની સ્થિતિ તમારા જીવનમાં બીજો અધ્યાયની શરૂઆત કરશે. તો ચાલો જાણીએ સપ્ટેમ્બરનો મહિનો કન્યા રાશિવાળાઓ માટે શું અજબ કરવાનો છે. કન્યા રાશિફળ 2024ના અનુસાર સપ્ટેમ્બરનો સમય ધન સંપત્તિ, ઘર પરિવારમાં ખુશીઓ લઈને આવી રહ્યો છે. લોકો કહે છે ને કે સમયથી પહેલાં અને ભાગ્યથી વધારે કોઈને નથી મળતું, પરંતુ સાચી વાત તો એ છે કે જ્યારે ગ્રહોની સ્થિતિ તમારા અનુકૂળ થઈ જાય છે ને, તો કિસ્મત ચાંદાની જેમ ચમકવા લાગે છે. સપ્ટેમ્બર મહિનાના પ્રારંભથી જ તમને સકારાત્મક પરિણામ મળશે. તમારી ઓફિસમાં, તમારી સંસ્થામાં તમે લોકોને આકર્ષિત કરવામાં સફળ થશો, એટલે કે તેને તમારી તરફ ખેંચવામાં સફળ રહેશો, જેને આપણે રાજનીતિના બેતાજ બાદશાહ કહીએ છીએ ને, એ થઈ શકશો. કારણ કે બુધ ગ્રહ તમારી વાણીને પ્રભાવિત કરશે, તેના લીધે વેપારીઓને પણ લાભ થશે.
આકસ્મિક ધનના યોગ બનશે. જે પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં કાર્ય કરે છે અથવા તો સરકારી નોકરી કરે છે તે લોકોને પણ ઈચ્છિત પરિણામ મળશે. આ સમયે વેતન વૃદ્ધિની સાથે ટ્રાન્સફરની પણ સંભાવનાઓ બની રહી છે અને ખાસ કરીને જે લોકો નોકરી સાથે જોડાયેલા છે તે આ સમયમાં પોતાના લક્ષ્યોમાં સફળતા હાંસિલ જરૂર કરશે. કન્યા રાશિવાળો 1થી 30 સપ્ટેમ્બરનો સમય રાજનીતિ, જ્ઞાન, તકનીકી કાર્યોમાં સફળતાનો છે. ચિકિત્સા, અભિનેતા, ઈ કોમર્સ એવં સુપ્રસિદ્ધ કંપનીઓથી જોડાયેલા લોકોની ઉન્નતિ એવં પ્રગતિનો છે. આ સમયમાં કન્યા રાશિથી જોડાયેલા દરેક વ્યક્તિઓની સંપત્તિમાં વૃદ્ધિ થશે. બિઝનેસ સંબંધિત કંઈક લાભ થશે. જે તમે ઘણા સમયથી પ્રાપ્ત કરવા માંગતા હતા એ પ્રોજેક્ટ પર કાર્ય કરવાનો અવસર પણ મળશે. 4 સપ્ટેમ્બર 2024 જ્યારે બુધ ગ્રહ સિંહ રાશિમાં પ્રવેશ કરી જશે તો પૈસા બચાવવા માટે જરૂરી ઇન્વેસ્ટમેન્ટ કરી શકશો. લોંગ ટર્મ ફાઇનાન્શિયલ ગોલ પર ફોકસ કરશો. તમે એવી જગ્યા પર ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો જે ફ્યુચર માટે તમારા માટે કલ્પવૃક્ષ બની શકે છે. એટલે કે તમે કોઈ કંપની સાથે જોડાઈ શકો છો અથવા તો કંપનીમાં નિવેશ કરી શકો છો, કોઈ નવા વ્યાપારની શરૂઆત કરી શકો છો. એકંદરે કહેવામાં આવે તો 4 સપ્ટેમ્બરથી લઈને આખો મહિનો ધન કમાવાનો, તમે વિચારેલા આયોજનોને પૂરા કરવાનો એવં પ્રતિસ્પર્ધીઓને માત દેવાનો સમય છે. 16 સપ્ટેમ્બરના દિવસે જ્યારે સૂર્ય કન્યા રાશિમાં ચાલ્યા જશે તો તમારી વ્યવસ્થાને વધારી દેશે. તમને તમારા માતા પિતાથી લાભ થશે. ઉત્તરાધિકારી અથવા તો જાયદાદમાં વારિસ અચાનકથી તમને બનાવવામાં આવી શકે છે. તમને કંપની તરફથી અથવા અન્ય ઉચ્ચ પદ પર સ્થિત વ્યક્તિથી પણ આર્થિક મદદ મળી શકે છે. આ મહિનામાં સાસુ સસરા તરફથી, મામા માસી તરફથી પણ કંઈક ગિફ્ટ, સોગાદ, ધન અથવા તો અન્ય સહાયતા પ્રાપ્ત થશે. મંગળ ગ્રહ આખા મહિનામાં તમારા કર્મભાવમાં જ ઉપસ્થિત છે, તો તેનાથી સંબંધિત ક્ષેત્ર સાથે સંબંધ રાખનારા લોકોને વિશેષ લાભ થશે. જો તમને જમીન, જાયદાદ, પ્રોપર્ટી સંબંધિત કાર્ય કરો છો, ઇન્ટેરિયર ડિઝાઇનર છો અથવા તો મકાન સુશોભિત કરવાવાળી વસ્તુઓનું વેચાણ કરો છો અથવા તો સંબંધ રાખો છો, લાકડાને વ્યાપારી છો, તમે મિસ્ત્રી, ફર્નિચરથી સંબંધ ધરાવો છો, તો તમે સારી સ્થિતિમાં પહોંચશો. કાર્યક્ષેત્રમાં ચાલી રહેલી બાધાઓથી મુક્તિ મળશે. તમારી પાસે નવા નવા ઓર્ડર આવશે. એમાં પણ જો તમે ઇલેક્ટ્રોનિક ઉપકરણોથી સંબંધિત કાર્ય કરો છો, બનાવો છો, વેચો છો અથવા તમારી ખુદની કંપની છે અથવા તો યાતાયાત, ટ્રાન્સપોર્ટ, ઇમ્પોર્ટ, એક્સપોર્ટનું કાર્ય છે, તો તમે લખીને લઈ શકો છો કે આ મહિનામાં કેવળ તમારા પ્રોડક્ટ વેચાશે નહીં, પરંતુ તમારા કંપનીના પણ શેર આસમાને પહોંચી શકે છે.
એટલે કે રમકડાથી લઈને સોલાર પેનલ સુધી જોડાયેલ દરેક વ્યક્તિને સપ્ટેમ્બરનું પરિવર્તન અત્યાધિક લાભ આપશે. બદલાવના આ દોરમાં તમે મ્યુચ્યુઅલ ફંડ અથવા તો ગોલ્ડમાં પણ નિવેશ કરશો. ખાસ કરીને આ મહિનામાં તમને પત્નીના માધ્યમથી પણ કોઈ મોટો લાભ મળી શકે છે. મિત્રો, તમે બિઝનેસમાં છો તો તમારા શુભચિંતક તમારી ઉમેદોનું સમર્થન પણ કરશે અને તમે શાનદાર રીતના સપ્ટેમ્બરના મહિનામાં સંચાર સ્થાપિત કરી પણ શકશો. શિક્ષા રાશિફળ 2024 અનુસાર સપ્ટેમ્બરનો મહિનો વિદ્યાર્થીઓની ઉમેદો પર ખરો ઉતરશે. જો તમે વિદ્યાર્થી છો, પ્રતિસ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છો, તો સૂર્યની સ્થિતિ તમને ઉચ્ચસ્થ પદ પર બિરાજમાન કરી શકે છે. ઉચ્ચ શિક્ષા માટે વિદેશમાં જવા માટેના જે સપના લઈને બેઠા છે એ વિદ્યાર્થીઓની પણ આશા પૂરી થઈ શકે છે. 18 સપ્ટેમ્બર પછી ગુરુ તમને કોઈ યાત્રા પર મોકલી શકે છે, ચાહે યાત્રા ભવન નિર્માણ માટે હોય, સંપત્તિ વહેંચવા માટેની હોય અથવા તો ધાર્મિક યાત્રા માટે. કંઈક નવું અને અલગ થશે. આ હતું સપ્ટેમ્બર મહિનાનું રાશિફળ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.